રાજકારણમાં કોઈ કાયમી કોઈનું દુશ્મન નથી હોતું કે કોઈ કાયમી કોઈનું મિત્ર નથી હોતું. માત્ર પીસાય છે તો જનતા પીસાય છે, સમય આવીએ નેતાઓ એ તમામ સેટિંગ કરી લે છે. આનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે વિજય રૂપાણીએ કરેલા બદનક્ષીનો દાવો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. સહારા ટાઉનશીપને લઈ અને કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને જે તે સમયે કોંગ્રેસમાં રહેલા સીજે ચાવડા, આ તમામ લોકોએ એક પત્રકાર પરિષદ યોજી હતી અને એ પત્રકાર પરિષદની અંદર તેઓએ તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી પર આક્ષેપ કર્યા હતા. વાત જાણે એમ છે કે રાજકોટમાં કરોડો રૂપિયાની જમીન એ સહારા કંપનીને ત્યાં ટાઉનશીપ બનાવવા માટે ફાળવવામાં આવી હતી. જોકે ત્યારબાદ તેનો હેતુફેર કરી દેવામાં આવ્યો અને એ જગ્યાએ ટાઉનશીપની બદલે અન્ય પ્રકારના બાંધકામ થવા લાગ્યા. જોકે સહારા ટાઉનશીપના મામલે કોંગ્રેસના ધારાસભ્ય જે તે સમયના શૈલેષ પરમાર, સુખરામ રાઠવા, સીજે ચાવડા તમામ લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી અને ભારતીય જનતા પાર્ટીની સરકારના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી પર સૌથી મોટા ગુજરાતના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. વિજય રૂપાણીએ 500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે તેવા આરોપો લગાવ્યા હતા. જોકે હવે આ મામલે સુલેહ થઈ ગઈ છે. વિજય રૂપાણીએ બદનક્ષીનો દાવો એ કોર્ટની અંદર દાખલ કર્યો હતો અને જે દાવામાં ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા સીજે ચાવડા, શૈલેષ પરમાર અને સુખરામ રાઠવા આ તમામ લોકોએ માફી માગી લીધી અને માફી માગી લેતા હવે મામલો એ શાંત પડ્યો છે અને તમામ લોકોને કોર્ટે રાહત આપી દીધી છે. વિજય રૂપાણીના જે વકીલ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સમગ્ર મામલે ચારેય કોંગ્રેસ આગેવાનોએ માફી માગી લીધી છે. સીજે ચાવડા, શૈલેષ પરમાર, સુખરામ રાઠવા અને પ્રવીણ પરમાર. વિજય રૂપાણી સામે સહારા જમીનના હેતુફેર કરવા અંગે જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મામલે ચારેયને કોર્ટ દ્વારા હવે માફી આપી દેવામાં આવી છે. બિનશરતી માફી છે અને વિજય રૂપાણીએ માફી માગી લેતા ચૂપચાપ આ કેસ પરત ખેંચી લીધો છે. વિજય રૂપાણીના વકીલે શું કહ્યું એ આપણે સાંભળીએ.
આજથી 2-3 વર્ષ પહેલાં વિરોધ પક્ષના નેતાનું જે કાર્યાલય છે સચિવાલયમાં ગાંધીનગરમાં, ત્યાંથી ચાર કોંગ્રેસના આગેવાનો એટલે કે સુખરામભાઈ રાઠવા, શૈલેષભાઈ પરમાર, સીજે ચાવડા અને સુખરામભાઈ રાઠવાના અંગત મદદનીશ એવા ચાર લોકોએ ત્યાંથી પ્રેસ કોન્ફરન્સ કરેલી હતી અને એમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય રૂપાણી સાહેબ વિરુદ્ધ ભ્રષ્ટાચારના કોઈ પણ પુરાવા વગરના આક્ષેપો કરેલા હતા. જે બાદ રૂપાણી સાહેબે ચારેય આરોપીઓને બદનક્ષીની નોટિસ ફટકારેલ હતી અને માફી માંગવા કહેલ હતું, જેના અનુસંધાને કોઈ માફી ચારેય દ્વારા માંગવામાં આવેલી ન હતી. જેથી ગાંધીનગરની કોર્ટમાં બદનક્ષીનો ફોજદારી કેસ રૂપાણી સાહેબ દ્વારા દાખલ કરવામાં આવેલ હતો, જેમાં રૂપાણી સાહેબનું નિવેદન નામદાર કોર્ટે નોંધ્યું, અન્ય સાહેદોનું નિવેદન નોંધ્યું. પછી કેસ દાખલ કરી અને ચારે ચાર આરોપીઓને પ્રોસેસ ઇસ્યુ કરી અને કોર્ટમાં હાજર રહેવા હુકમ કરેલ હતો. ત્યારબાદ ચારેય આરોપીઓ કોર્ટમાં હાજર રહેલ હતા અને હાજર થયા ત્યારે જ ચારેય આરોપીઓએ લેખિતમાં બિનશરતી માફી માંગેલ હતી નામદાર કોર્ટ સમક્ષ ફરિયાદી આદરણીય રૂપાણી સાહેબની, અને સ્વીકારેલ હતું કે જે આક્ષેપો તેઓએ કરેલા હતા તે તમામ આક્ષેપો કોઈ પણ પાયા વગરના હતા, કોઈ સત્યથી દૂર હતા અને રાજકીય આક્ષેપો હતા, જેનો કોઈ પુરાવો એ લોકો પાસે હતો નહીં. જેથી એ માફી માંગવાના કારણે રૂપાણી સાહેબે તે માફી એમની સ્વીકારેલ હતી નામદાર કોર્ટની હાજરીમાં, અને પોતાનો જે ફોજદારી કેસ દાખલ કરેલ હતો બદનક્ષીનો તે પરત ખેંચવાની એક પુરશીશ નામદાર કોર્ટને આપેલ હતી, જે બાદ નામદાર કોર્ટમાં હવે ઓર્ડર માટે પેન્ડિંગ છે મેટર.
જોકે માફી માંગી લેતા વિજય રૂપાણી પણ કોંગ્રેસના નેતાઓને સરેન્ડર થઈ ગયા અને વિજય રૂપાણીએ પણ માફી આપી દીધી. વિજય રૂપાણીએ આ મામલે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
ભ્રષ્ટાચારના આક્ષેપના સંદર્ભમાં મેં મારા વકીલ દ્વારા નોટિસ આપી હતી કે તમે આ તમારા આક્ષેપો પાછા ખેંચો, પરંતુ ત્યારે રાજકીય રીતે એમને પાછા નહોતા ખેંચ્યા, એટલે મેં કોર્ટમાં બદનક્ષીનો દાવો માંડેલો અને એ કોર્ટમાં જ્યારે આગળ વાત ચાલી, છેલ્લે જજે એ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ વોરંટ પણ કાઢ્યા અને કોર્ટમાં ઉપસ્થિત રહેવાનું જણાવવામાં પણ આવ્યું. અને ત્યાર પછી એ લોકો એ કીધું કે ભાઈ, અમારી પાસે કોઈ પુરાવા નથી અને અમે જે વાત કરી હતી એ અમે પાછી ખેંચીએ છીએ, માફી માગીએ છીએ. એટલે કોર્ટમાં જ 26 તારીખે મુદત હતી, એ લોકો પણ હાજર હતા, હું પણ હાજર હતો. જજની સામે એફિડેવિટ કરીને કોંગ્રેસના મિત્રોએ માફી માંગી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ વિષય પૂરો થતો હોવાથી મેં કેસ પાછો ખેંચ્યો છે.
વિજયભાઈ, સુખરામ રાઠવા અને સીજે ચાવડા તો હવે ભાજપમાં છે.
નહીં, એમાં એવું છે, ભાજપમાં છે કે નથી એ મહત્વનું નથી. સવાલ રાજનીતિમાં જનતા વચ્ચે જે કોઈ નેતા ઉપર આક્ષેપ થતો હોય તો એને જનતા વચ્ચે એ વાતનો ખુલાસો કરવો જોઈએ, એના માટે લડત લડવી જોઈએ, નહીતર લોકો માને કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને એ હેતુથી જ મેં કે ભાઈ રાજનીતિમાં કોઈ ગમે તેવા ધમધડા વગરના આક્ષેપો કરી અને રાજકીય રોટલા શેકવા પ્રયત્ન કરે એ ન ચાલે, અને એ હેતુથી મેં આ બદનસીબ દાવો કર્યો. ત્યાર પછી સીજે ચાવડા અને સુખરામભાઈના દીકરા ભાજપમાં આવ્યા, પરંતુ એ વસ્તુ ગૌણ છે. કોર્ટમાં જ એમને જ્યારે માફી માંગી છે એનો મતલબ એ થયો છે કે રાજનીતિમાં ઈમાનદારી એને ખોટી રીતે બદનામ ન કરવામાં આવે. 5 વર્ષ ઈમાનદારીથી કામ કર્યું છે અને એટલા જ માટે મેં કોર્ટમાં દાવો કર્યો હતો. કમનસીબે રાજકીય નેતાઓ ઉપર થતા આક્ષેપો અંગે કોર્ટમાં કોઈ બદનસીબ દાવા બહુ ઓછા થાય છે. ગુજરાતમાં ઘણા વખત પછી આ દાવો થયો અને એમાં કોંગ્રેસના મિત્રોએ ઘણા વખત પછી જ્યારે માફી માંગી છે, એટલે હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે.
વિજયભાઈ, રાજનીતિ
તમને બદનામ કરવા માટેનો એક ઈરાદો હોય.
બરાબર છે, એટલા માટે જ હતું ને એમાં માફી પત્રમાં પણ લખેલું છે કે ભાઈ રાજકીય રીતે અમે આક્ષેપો કરેલા, અમે માફી માંગીએ છીએ.
આ વાત પરથી આપણે સમજવા જેવું એ છે કે ચૂંટણીમાં ભાઈ ભાઈ વચ્ચે, પરિવાર પરિવાર વચ્ચે, ફળિયા વચ્ચે, ગામ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે. લોકોને ચૂંટણીના સમયે ગેરમાર્ગે દોરવામાં આવે છે, પરંતુ આ નેતાઓએ માત્ર ચૂંટણીલક્ષી ઝઘડા કરતા હોય છે, વિધાનસભાની કેન્ટીનમાં સાથે ચા પીતા હોય છે અને સરકારના મળતા દરેક લાભ પણ સાથે લૂંટતા હોય છે. એવામાં આ નેતાઓ સમય આવ્યે ગમે ત્યાં સેટલમેન્ટ કરી લેતા હોય છે. વિજય રૂપાણીએ પણ આખરે માફી આપી દેવાનું મન બનાવ્યું, તો બીજી તરફે કોંગ્રેસના નેતાઓએ માફી માંગવાનું પણ મન બનાવ્યું. જોકે સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, એના કારણે આખું આ પ્રકારનું ચેપ્ટર રચવામાં આવ્યું છે એ એક સૌથી મોટો સવાલ છે. પરંતુ સીજે ચાવડાની બદલે સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર તો હજુ પણ કોંગ્રેસમાં છે, ત્યારે સેટિંગ કયા પ્રકારનું થયું છે એ ચોક્કસ સવાલો ઊભા થાય છે. આ નેતાઓની ભાઈબંધીને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.